જય શ્રી કૃષ્ણ. હું ખરેખર, મારું નામ ભારતીયાર મહેતા છે અને બેનના દીકરાના મેરેજમાં હું બધા વતી હું એમને દીકરાને અને અત્યારથી એમના વધુને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. અને ખરેખર અમે બ્રાહ્મણ છીએ એટલે હું પ્રેમથી એને આશીર્વાદ આપું છું. ખરેખર જે કામ કરી રહ્યા છે એમાં એમનો વધારો થાય ને રાજીબેનના આશીર્વાદ દીકરાઓને ખૂબ ખૂબ મળે. Thank you.
Lions Club International 3232B2, Lions Club of Ahmedabad West તરફથી આજે રેખાબેન અસરાની, બીનાબેન શાહ, ગિરીશભાઈ પટેલ, શીલાબેન સાવંત, રેણુબેન પરીખ, ઉર્વશીબેન પરમાર, નિકુંજભાઈ શાહ અને પ્રદીપભાઈ પરીખ હાજર રહ્યા છે. તો સૌ સભ્યો વતી હું આપ સૌનો આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ.
આ વર્ષાબેન દર વખતે આ પ્રોજેક્ટ કરે છે, તમને બધાને આપે છે, તમને ગમે છે ને? મજા આવે છે ને? પ્રેમથી જમાડે છે. આવું સરસ જમવાનું ક્યાંય મળે ખરું? તો એમના સિસ્ટરને ખૂબ ખૂબ આશીર્વાદ આપો કે આવી રીતના કરતા રહે. એકવાર ઇન્ડિયા આવીને આપણે બધાને મળે. મળશો ને બધા એમને? હા, તો આજે પ્રેમથી જમજો અને વર્ષાબેનને બી આશીર્વાદ આપો, એ સ્વસ્થ રહે અને કાયમ આવું કરતા રહે. Thank you very much.
3232B2 ના ચેરપર્સન, ફૂડ ફોર હંગરના ચેરપર્સન, આજે દર વર્ષે વર્ષાબેન આપણને અનાજની કીટ અને ભોજન પીરસે છે. આ પ્રસંગમાં આવવાનું મારે આ ત્રીજી વખત થયું છે આ વર્ષમાં, અને આપણે સૌ ભેગા મળી અને એમને એવા આશીર્વાદ આપીએ કે લાઈફ ટાઈમ આપણને આ સેવા પ્રદાન કરતા રહે. ધન્યવાદ.
જય શ્રી કૃષ્ણ. ઉષાબેનને એવું કહું કે આવું ને આવું કરતા રહે અને એમની બેનની કે જે લગ્ન પ્રસંગ આવે છે તે તમે બધા એમને શુભેચ્છા પાઠવો કે લગ્ન બહુ સારી રીતે પતી જાય અને પછી આપણને એમના બેન આવીને આપણને મળે. સૌને એવી એવી શુભેચ્છા એમની બેનને આપવા વિનંતી કરું છું. અને આ એલિસ બ્રિજ મહિલા સમાજમાં આપણને વગર ભાડાએ આપે છે તે માટે એમના સભ્યો વતી બી હું ખૂબ આભાર માનું છું. જય શ્રી કૃષ્ણ.
વર્ષાબેન અને બધા લાયન્સના સભ્યો, તમે બધા અહીંયા ઉપસ્થિત રહ્યા છો તે બદલ તમારો અમે આભાર માનીએ છીએ. અને વર્ષાબેનની સિસ્ટરને ત્યાં મેરેજ છે, એની શુભેચ્છાઓ, તમારા બધાના આશીર્વાદ અને શુભેચ્છાઓ એમની જોડે જ છે, એટલે બધું જ સરસ રીતે પાર પડશે.
એમને કહું છું કે આપણને અમેરિકા લઈ જાઓ ને જાનમાં. હે
એક જાહેરાત કરીએ. રાધીબેન, હા, હવે રાધીબેનના દીકરાના લગ્ન છે ને, દીકરાના લગ્નમાં તો આપણે નહીં જઈ શકીએ, પણ હું એક જાહેરાત કરું છું કે આજે આ દિવસથી આવતા એક વર્ષ પછી આપના દીકરા દીકરીમાં કોઈ બીને લગ્ન કરવાના હશે ને, તો આપણે સમૂહ લગ્નમાં ફ્રીમાં લગ્ન કરી આપીશું. અને હા, અને વર્ષાબેન તરફથી ભોજન અને કરિયાવર પણ આપીશું. બરાબર?
બેને આપણને રસ પૂરી ખવડાયા, હવે આપણે અહીંયા વિમાનમાં બેવું રે ને વિઝા લેવા રે, એનું કંઈ ના કર્યું. અમારે અમેરિકામાં ડાન્સ કરવો રે. ભારતીબેન તમે આવો, આગળ આવો, આવો ધીમે રહીને આગળ આવો, અહીં ઊભા રહો.
બોલો બોલો. હાલો આવું.
રાધીબેનના દીકરાના લગ્ન છે તો એનો તમે આભાર માનો ને એમના વિશે કંઈક બોલો.
હા, સરસ સરસ. હા, ચોક્કસ. જય શ્રી કૃષ્ણ. હું ખરેખર, મારું નામ ભારતીયાર મહેતા છે અને બેનના દીકરાના મેરેજમાં હું બધા વતી હું એમને દીકરાને અને અત્યારથી એમના વધુને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. અને ખરેખર અમે બ્રાહ્મણ છીએ એટલે હું પ્રેમથી એને આશીર્વાદ આપું છું. ખરેખર જે કામ કરી રહ્યા છે એમાં એમનો વધારો થાય ને રાજીબેનના આશીર્વાદ દીકરાઓને ખૂબ ખૂબ મળે. Thank you.
ભાઈ અમારા કાકા કચ્છ ભુજથી આવે છે અને એમના આશીર્વાદ આપવા રહે તો એમનું હા બોલો કાકા.
હા, બોલો બોલો.
લો
આપ સૌને જય શ્રી કૃષ્ણ. મારું નામ ગિરિધર ગૌસ્વામી છે.
લો આ પકડો.
હું કચ્છ ભુજથી આવું છું. વર્ષાબેન દર વર્ષે આપને જમણવાર આપે છે. આપ સૌ જાણો છો કે અન્નદાન એ મહાદાન છે. વર્ષાબેન ખરેખર જિંદગીમાં કમાઈ ગયા છે. વર્ષાબેનને આપણે પ્રાર્થના કરી કે વર્ષાબેનને લાંબુ આયુષ્ય આપે પ્લસ તંદુરસ્તી એની સારી આપે. અને વર્ષાબેનના બાબાના લગ્ન થવાના છે.
રાધીબેનના, વર્ષાબેનના બેન છે રાધીબેન, એમના દીકરાના લગ્ન છે.
હા, અચ્છા, વર્ષાબેનના બેન રાજીબેન, એના બાબાના લગ્ન છે, તે આપણા પરિવારના સભ્ય જ કહેવાય. તો મહાદેવ શંકર ભગવાનને હું પ્રાર્થના કરું છું કે એ બાબાને અને આવનાર પુત્રવધુને ભગવાન સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે, દીર્ઘ આયુષ્ય આપે, તંદુરસ્તી સારી આપે, એની મનોકામના મહાદેવ પૂરી કરે. અને વર્ષાબેનને ફરીથી પ્રાર્થના કરું છું કે મહાદેવ એની તંદુરસ્તી બહુ સારી રાખે ને આવા ને આવા કામ મહાદેવ એની પાસેથી કરાવતો રહે. આટલા જ આશીર્વાદ. અમે ગૌસ્વામી બાવાજી છીએ એટલે અમે સાધુ તરીકે એક આશીર્વાદ આપીએ છીએ કે આપ સુખ, શાંતિ ને સમૃદ્ધિ પ્રાપ્ત કરો એવી ભગવાન પાસે પ્રાર્થના.
કોયલ બેઠી આંબલિયાની ડાળ, માર મોરલિયો બેઠો રે ગઢને કાંગરે. એ માણા રાજ કાઠીડા વીરા હવે કોયલને ઉડાડો ઓયા પણ દેશ. કોયલ માંગે કડલાની જોડ, મારે વરુણ ભાઈ માંગે રે લટિયલ આડડી માણા રાજ. કાઠીડા વીરા હવે કોયલને રે ઉડાડો પણ દેશ. કોયલ બેઠી આંબલિયાની ડાળ, માર મોરલિયો બેઠો રે ગઢને કાંગરે માણા રાજ. કાઠીડા વીરા હવે કોયલને રે ઉડાડો પણ દેશ. કોયલ માંગે ચુંદડીની જોડ, મારા શોકીન ભાઈ માંગે રે લટિયલ આડડી માણા રાજ. કાઠીડા વીરા હવે કોયલને રે ઉડાડો આપણ દેશ.
કસ્તુરી ડાઇનિંગ હોલ, પાલડી ચાર રસ્તા. આપણે આ દર વખતની જેમ આપણે અંધજન મંડળ, NAVJYOT ANDHJAN મંડળને આપણે સુરદાસ લોકોને આ લોકો લાઇન્સવાળા જમાડે છે, જેમાં આપણે બે સ્વીટ આપીએ છીએ, બે ફરસાણ આપીએ, ચાર શાક. ચાર શાકની અંદર એક પંજાબી, એક લીલોતરી, એક બટાકા, એક કઠોળ, રોટલી પૂરી હોય, દાળ કઢી હોય, ભાત, છાશ, પાપડ, આચાર, કચુંબર, સલાડ, બે જાતની ચટણી, બધાને ભરપેટ આગ્રહ કરીને વ્યવસ્થિત બધાને ધ્યાન રાખીને અમે સુરદાસ લોકોને જમાડીએ છીએ.